હેલો, કેમ છો બધા? મજામાં? હું તે મજામાં છું. સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો કેમ ચાલે બધું? ફાઇન ને? હું તે ફાઇન છું ને થોડીક થોડીક નથી એવું છે. હમણાં કેદુનો ઘરનો બ્લોગ નથી બનાવ્યો કા, ઘણા દિવસ થઈ ગયા. અમે ઓલા તે દિવસે હાથમ આઠમે ફરવા ગયા હતા બહાર, પણ હાથમ આઠમ પછી ફરવા ગયા, પછી અમે ફરીને આવ્યા ત્યાં તો મને તાવ આવી ગયો, એટલે હાથમ આઠમના બ્લોગ તે બહુ મોડા મૂક્યા છે. મેં હાથમ આઠમને 7-8 દિવસ થઈ ગયા પછી તે મેં આ બધા મૂક્યા પાવાગઢના ને એના. તો મારે કહેતાય ભૂલાઈ ગયું છે કે સોરી, આવું બધું થઈ ગયું છે, તાવને આવ્યું હતું ત્યાં બધું લેટ થઈ ગયા છે બ્લોગ મૂકવામાં. રીયુને મજા નહોતી એવું હતું બધું. રીયુને તો દાંત આવે છે ને તે એને મજા નહોતી, તે એને મજા નહોતી ને મને મજા નહોતી, તે પછી બ્લોગને એવું કાંઈ ટાઈમે નહોતા મૂકતા. અને કેદુનો હમણાંથી ઘરે બ્લોગ બનાવ્યો નથી. મેં કીધું હવે ચાલુ કરી દેવી ઘરનો બ્લોગ. એ તે હમણાં કેદુના મૂક્યા નહોતા, ખાલી હમણાં હાથમ આઠમના નાખ્યા હતા. કા રીયુ, મારા દીકરાને મજા નહોતી કા ભાઈ? કા હવે સારું છે કા રીયુ? સારું થઈ ગયું ને મારા દીકરાને? ખોટી ના બધું નાત આવડે. અને આજે તો છે રવિવાર છે કાર્ય, આજે રવિવાર છે ને આજ વરસાદ આવે છે કા? અહીંયા તો કરો, વરસાદ આવે છે કાર્ય. વરસાદ હવાનો શરૂ છે. સારું હાલો, આજ તો રાંધવાનું છે મારે, રવિવાર છે એટલે રાંધવું પડશે ને કાર્ય. મમ ખાવશી? હવે રિયોન સારું થઈ ગયું એટલે મજા આવશે કા બ્લોગ બનાવવાની. એને મજા ન હોય તો આપણને કાંઈ મૂડ ચડે નહીં. નહીં, મને ના પાડે છે એમ કે બંધ કે એને ફોન જોવો હોય ને એટલે રીલ જોવે છે. સારું હાલો, હવે તો દિવાળી મહિનો હાલે છે ને એટલે ગૌતમને શરૂ છે કારખાનું, તો એ ગયા છે. આજે રવિવાર છે તો એ ગયા છે, બપોર સુધી ગયા છે ને બપોર પછી રજા રાખી દેશે, તો એ કામે વહી ગયા છે અને મારે રસોઈની તૈયારી કરવાની છે. રિયાન્શભાઈને જો આ દાંતિયાને એવું રમવા આપી દીધું છે અત્યારમાં. કાર્ય જો ઘડીક રમે ને તો હા, પાછો રમે નહીં, બહુ ભૂંડો છે. આવ જો ઘા કર્યું, જો એમ ન કરાય દીકો. જો બહુ ભૂંડો આ છોકરો, રે જ નહીં, રમે જ નહીં, નકરો હેરાન જ કરે મને આખો દિવસ.
અત્યારે તાવના વા બહુ છે કાં, બહુ બધાને તાવ આવી ગયા છે અત્યારે. વાતાવરણ એવું રહ્યું પાછું, અને પછી બધા પછી બીમાર જ પડે ને. અને તો હું કહેતા ભૂલી ગઈ છું, પાવાગઢને એમ બધે ગયા હતા, પણ રિયાંશને બહુ મજા નહોતી, એટલે અમને કાંઈ બહુ મજા આવી નથી. મજા આવે એવું હતું, આમ બધું ફરવા લાયક સારી વસ્તુ છે બધું, ડુંગરો ચડવાનો લીફમાં ને એમાં આનંદ છે અલગ. તમારે બધાને ક્યારેક ટાઈમ મળે ને તો જઈ આવજો પાવાગઢ ને ટેચ્યુ બધું. અમે ટેચ્યુમાં ગયા પણ ન્યાય કાંઈ હરખું જોવાનું નહીં. પાવાગઢમાં ગયા ત્યાં રિયાંશને તાવ આવી ગયો, એટલે બધું કાંઈ બહુ મજા ન આવી. પછી હવે ક્યારેક વાત જઈ આવશું. અમારે ટેચ્યુમાં હજી બધું જોવાનું બાકી જ છે, તો હવે એ બધી પછી વાત. તમારે બધા પાસે ટાઈમ હોય તો જાજો ત્યાં જોવા માટે. મારે બ્લોગમાં કાંઈ હરખું બતાવવાનું નહીં તમને, કારણ કે મહેનત હોય એટલે. તો સારું હાલો, હવે તો આજે રવિવાર છે, રસોઈ બસોઈ તૈયાર કરી નાખવી આપણે. તો સારું સારું, જો ગૌતમ આવી ગયા છે જમવા કામેથી ને અત્યારે જમવા બેસી ગયા છે એવી અમે.
જય મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આવી જાઓ રીંગણાનો ઓળો ખાવા.
આજ બપોરે બનાવ્યો છે કા?
ઓળો બનાવ્યો છે અને મસ્તીનો બનાવ્યો છે, એક નંબર ઓળો છે. આવી જાઓ બધા જમવા.
જો આજ અત્યારમાં બનાવ્યો છે ઓળો ને રોટલા બનાવ્યા છે. રોટલા બહુ આવડતા જ નથી તોય બનાવ્યા છે. અમાર બેન ખવાય ને એવા આવડે, સારા નથી આવડતા બહુ. સાંજે બનાવું પણ આજ મેં કીધું બપોર બનાવી નાખું. સારું હાલો તો જમી લેવી હવે. જો હવે જમીન નવરા થઈ ગયા છે એવી. આ બે હુતા છે. જો રજા હતી ને તે બપોર પછી સુઈ ગયા. બેન દીવ બે હુતા છે. ત્યાં મેં બધું કામ કરી નાખ્યું ને હું ફ્રી થઈ ગઈ છું હવે. ને હમણાં જાગી પછી ક્યાંક જાય. સારું હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. મારે છે ને એક વાત કહીશ તમને બધાએ, કહું કહી દઉં હાલો. વિચાર તો નતો, નથી કેવી એવું થતું હતું, પણ કહી દઉં હવે. વાતમાં એવું છે કે હું બ્લોગ શૂટ કરું છું, તો મૂકું છું ને રોજ, એમાં વ્યૂ આવતા નથી. મને કાંઈ સમજાતું નથી વ્યૂ કેમ નથી આવતા. તમે બધા આમ કમેન્ટ કરીને કહો તો ખબર પડે બ્લોગમાં મારે ક્યાં ભૂલ થાય છે, ક્યાં મિસ્ટેક થાય છે. મિસ્ટેક થતી તો હશે જ તે, પણ મને તો કાંઈ ખબર ન હોય એમાં મિસ્ટેક થાય છે. તમે બધા કમેન્ટ કરીને કહો તે આમાં આવી રીતે છે, આમ છે, વ્યૂ નથી આવતા. મહેનત તો પૂરેપૂરી કરું છું પણ વ્યૂ વધતા નથી.
લાઈકો ઓછી આવે છે અને બહુ આમ બ્લોગ ઉતારવાની મજા નથી આવતી હવે, કારણ કે આવું બધું થવા માંડ્યું. રોજ બ્લોગ મૂકું એટલે રોજ જેટલા આવતા હોય ને એટલા જ વ્યૂ આવે, થોડા કંઈ ન વધે. થોડાક વધતા હોય, રોજ થોડાક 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 વધતા હોય તો આપણને મજા આવે બ્લોગ બનાવવાની તે. અને થોડોક ઘણો સપોર્ટ કરો તો મજા આવે. પૂરેપૂરી મહેનત કરું છું, એમાં તો કાંઈ બાકી નથી રાખતું. રીયુને રમાડતા રમાડતા, રાખતા રાખતા, કામ કરતા કરતા બ્લોગ શૂટ તો થઈ જાય છે. પછી સાંજે એડિટિંગ કરતા બહુ વાર લાગે છે. સાંજે એડિટ કરતા 1-2 વાગી જાય છે બ્લોગ, પણ તોય વ્યૂ ને એવું આવતું નથી, એટલે બહુ હવે કાંઈ બહુ મજા આવતી છે નહીં. રોજ એનું ઈ રે, જેટલા આવ્યા એટલા એટલા વ્યૂ રે. તો તમે બધા થોડીક સપોર્ટ કરજો. મહેનત તો હું પૂરેપૂરી કરું જ છું, પણ મને કાંઈ ખબર નથી પડતી કેમ વ્યૂ નથી આવતા. તમને બધાને કાંઈ મારા બ્લોગમાં મિસ્ટેક લાગતી હોય તો કમેન્ટ કરી દેજો. હવે રીયુભાઈ જાગી ગયા છે. આપણે ક્યાં જવાનું છે? હે, ક્યાં જવાનું છે આપણે? ટાટા જવાનું છે. હજી તી બંગા ખાઈશ. ટાટા જવું છે? આઈસ્ક્રીમ ખાવો છે? હે, આઈસ્ક્રીમ ખાવો? હે, નથી ખાવો? બહાર જઈને આઈસ્ક્રીમ ખાવાનો હો. મારા દીકરાને શું ખાવાનું? હે, બહાર જવાનું આપણે બહાર. પપ્પાને કે હાલો એમ કેતો, પપ્પા હાલો એમ કેતો. જો તો આ સ્પ્રે સાટે, આને ક્યાં જવું હશે સ્પ્રે સાટી?
લાખ રૂપિયાનો માલ લેવાનો.
તો અમે રોંઢે બહાર ગયા હતા તૈયાર થઈ, વરસાદ આવતો હતો તે પાછા ઘરે બી આવ્યા. ઘરે આવીને જમી લીધું, જમીન નવરા થઈ ગયા છે એવી. અને બ્લોગ આપણે અહીં પૂરો કરી દેવી. બ્લોગ થોડોક આમ આગળ વધારવાનો હતો, પણ બહાર ગયા ને ત્યાં વરસાદ આવવા માંડ્યો, હજી આવે જ છે. તે પછી ક્યાંય ગયા નહીં, પછી હું ખોટું. તે પછી હવે બ્લોગ આપણો અહીં પૂરો કરી દેવી. તમને બધાને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી ને ગુડ નાઇટ બધાને. ટાટા.